નમસ્કાર મિત્રો, લોકહિત ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે હું આવ્યો છું ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના ભુજાડ ગામ છે, ટેકપાડા ગ્રામ પંચાયતનું ભુજાડ ગામ. ભુજાડ ગામમાં પ્રાથમિક શાળાનું આ જે બિલ્ડિંગનું બાંધકામ ચાલુ કર્યું છે, પાયો ખોદાઈ ગયો છે અને લગભગ ગઈકાલે રાત્રે, આજે તારીખ છે 12 ને 12/9/2025 અને રાત્રે ગઈકાલે રાત્રે અહીંયા કન્સ્ટ્રક્શનનું જે બાંધકામ કરતા હતા મજૂરોને બધા, કોણ કોણ હતું નાઇટમાં?
12.
તમે હતા ને? તમે નાઇટમાં હતા અહીંયા?
ગિરીશ.
તમે હતા?
હરેશ.
તમે હતા ને? આ જે ભાઈ છે મહેશભાઈ, મહેશભાઈ અને અનિકેતભાઈ, તમે બંને પાર્ટનરશીપમાં કામગીરી આ કરો છો બાંધકામનું, બરાબર?
અને પાર્ટનર. હા,
તો આ જે બિલ્ડિંગનું બાંધકામ કેટલા માળનું છે?
બે.
બે માળનું. તો બે માળનું બાંધકામ છે અને જે યુવાનો છે ગામના, ભુજાડ ગામના, હાલમાં આપણી સામે સરપંચ સાહેબ પણ છે. આ ટેકપાડા ગ્રામ પંચાયતમાં જ સમાવિષ્ટ આ ગામ છે ભુજાડ. સરપંચ સાહેબ પણ અહીંયા હાજર છે, બધાને બોલાવેલા છે, બધા ગામના આગેવાનો, યુવાનો બધા જ આ જગ્યા પર હાજર છે.
સભ્ય.
આ લોકોએ રાત્રે કામગીરી અટકાવી દીધી છે ગામના લોકોએ, એટલા માટે અટકાવી દીધી કે આપણે વિડીયોમાં જોઈશું તેમાં બધું છે જ કેમ અટકાવ્યું છે. તેમાં જે પીસીસી કરવાનું હોય નીચે પાયામાં એ બરાબર કર્યું નથી, સિમેન્ટ બરાબર નાખ્યું નથી, રેતી દેખાય છે, એટલા માટે કામ અટકાવ્યું છે. અને આજે અમે આ જગ્યા પર આવ્યા ત્યારે સરપંચ સાહેબ પણ આવ્યા, ગામના બધા જ યુવાનોને જે પાર્ટનરશીપમાં જે કામગીરી કરે અનિકેતભાઈ ને બધા આ જગ્યા પર આવ્યા છે. હવે વાત કરી છે ડીઓ ને બધાને વાત કરી છે, એ લોકો પણ આવશે અને ફરીથી જે શું કહેવાય પેલા
પાયો.
બોલો.
કોલમ જે ભરાઈ ગયેલા છે, અમુક પૂરા નથી ભર્યા પણ પાયો જે બની ગયેલો છે નીચેનો એ પણ તોડાવશે અને નીચે જે હજુ પણ કદાચ ખોદકામ કરવું પડશે એવું લાગે છે, કારણ કે 5 ફૂટનું તમે કહો છો એમાં જે પુરાણનો ભાગ પણ આવી જાય છે. અહીંયા ખાડો હતો પેલા ને, અહીંયા ખાડો હતો, એ ખાડો પુરાણ કરેલો છે અને આખું તમે ખોદકામ કરતા ત્યારે તમને ખબર પડી જશે કે બધું ધસી જતું હશે. એ પુરાણના લીધે ધસી જતું હતું, કારણ કે ફીટ માટી નથી, એટલે પુરાણ ઘણું બધું આ જગ્યા પર પુરાણ કર્યું છે. એટલે પુરાણને ધ્યાનમાં રાખીને પછી ખોદકામ કરવામાં આવશે અને મશીનો બધા છે જ ને, તમારી જવાબદારી છે, તમારે વ્યવસ્થિત ખોદકામ કરીને વ્યવસ્થિત કામ ચાલુ કરવાનું છે, બરાબર છે? કારણ કે આ સ્કૂલનું કામ છે, શિક્ષણનું છે, અહીંયા બાળકો ભણશે એટલે ભવિષ્યમાં કોઈ પણ બાળકોને નુકસાન નહીં થાય તે ધ્યાનમાં રાખીને આ યુવાનોએ ખૂબ જ સરસ કામગીરી કરી છે. કામ અટકાવવું જોઈએ અને તમે ઘણી જગ્યા પર સ્કૂલો બનાવી શકે, કેવી બનાવી એ તમને જ ખબર છે, અમને ખબર નથી. આ જગ્યા પર જે ફોલ્ટ અમને દેખાયો આ ખૂબ જ ખરાબ બાબત છે, મોટો ફોલ્ટ કહેવાય. અને સરપંચ સાહેબ, તમે પણ આ જગ્યા પર આવ્યા અને કામ જોયું છે, તો કામમાં જે ફોલ્ટ છે, બરાબર છે, તમે પણ સહમત છો કે ખરેખર ફોલ્ટ કહેવાય? કારણ કે પીસીસીમાં જે ભાઈઓ, એક ભાઈ અહીંયા આવે ને પેલા બકેટ ભરીને પેલા કપચીને રેતી નાખી દીધી, અહીંયા આવો, પેલા કપચીને રેતી નાખી દીધી સૂકી ને,
હરેશભાઈ.
હા, ચક્કી નાખી દીધી, સિમેન્ટ નાખી દીધી, પાથરી દીધી આમાં.
અને પછી ઉપરથી 3 ગુણ સિમેન્ટ નાખીને પાથરી દીધી અને પછી કામ પતાવી લીધું છે.
હા, બધા.
એવી રીતે પીસીસી ના થાય, એમાં જરાક વ્યવસ્થિત માલ બધું મિક્સ કરીને પછી નાખવું પડે, એને પાકું કરવું પડે અને પછી એના પરથી જે સળિયાનું જે ફાઉન્ડેશન કરવાનું તે થાય છે, બરાબર? તમે જોયું હતું ને?
હા, જોયું હતું અમે બે ત્રણ જણા જઈને.
કેવી રીતે નાખ્યું હતું?
એ બકેટમાં રેતીની કપચી લીધી અને ત્રણ ગુણ નાખી દીધી સિમેન્ટ ને હાથથી જ મને પથારી દીધું એમ.
હા હા, બરાબર.
ને આના પરથી એમ કે હમણાં કોલમ જ ડાયરેક્ટ એમ પાણી બાણી કઈ નહીં, ડાયરેક્ટ કોલમ જ એમ કે હવે.
એટલે આપણે હવે જોયું તો તેમાં જોયું તો હાથમાં બિલકુલ આપણે હાથ ધોયો જ નથી, બિલકુલ રેતી જ ને એમાં બિલકુલ સિમેન્ટ દેખાતી.
હા,
હવે સિમેન્ટ હોત તો હાથ બગડી જાય, બરાબર?
કઈ દેખાય જ નહીં.
એવું છે. એટલે તમે સ્વીકાર્યું છે ને ભૂલ, આ ભૂલ જ છે તમારી.
ભૂલ આપણને વિડીયો દેખાય છે, આપણને વિડીયોમાં દેખાય છે.
નહીં પણ તમે સ્વીકારો છો કે નહીં એમ?
હા, ભૂલ હોય કે સારું હોય કે ખરાબ, વિડીયોમાં દેખાય
નહીં પણ ભૂલ છે કે નહીં?
બધું. વિડીયો તમે આખો આવડો મોટો વિડીયો બને લોકો જો નહીં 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 નહીં, ભૂલની વાત એમાં વિડીયો બતાવે છે.
કોન્ટ્રાક્ટર અનિકેતભાઈ હજુ પણ ભૂલ સ્વીકારવા તૈયાર નથી. એટલે ડાંગની પ્રજાને હું કહેવા માંગુ છું, ડાંગના 311 ગામના દરેક વ્યક્તિઓ તમે જુઓ, આ જે કોન્ટ્રાક્ટરો છે કામ કરવા આવશે, તમે ધ્યાન આપજો ને તો આવી રીતે ગડબડ રીતે કામ કરી છે, ભૂલ નહીં સ્વીકારે આ લોકો. ભણવાના આપણા બાળકો ભણવાના છે, બરાબર છે? આપણા બાળકોને
ભૂલ હોય એ સ્વીકારવાની જ વાત હોય. વિડીયોમાં બતાવે છે, વિડીયોમાં છે.
ભવિષ્યમાં બિલકુલ નુકસાન નહીં થાય, એટલે ગામના લોકોએ ધ્યાન આપવું જ પડે. લો ને આ બિલકુલ રેતીમાં સિમેન્ટ બિલકુલ નથી. આ જો સિમેન્ટ હોય તો હાથમાં લાગે ને, આ જો બિલકુલ નથી, બિલકુલ પકડ નથી, પણ એમાં સિમેન્ટ જ નથી. તો તમે વિચાર કરો, એ એક કામ કરો ને, થોડીક રેતી લાવો ને,
હવે ગામ વાળા બધા એ લોકો ફરીથી અમે
થોડી રેતી લાવો ને, અનિકેતભાઈના હાથમાં બી આપો. ચાલો એક જ મિનિટ, એક જ મિનિટ.
ના ના,
હવે તમે હાથમાં પકડી જો, એમાં સિમેન્ટ છે કે નહીં તમે ચેક કરી જો, તમે કોન્ટ્રાક્ટર છો એટલે આમાં તમે ચેક કરો હાથમાં સિમેન્ટ લાગે છે કે કેમ.
સિમેન્ટ જો બિલકુલ સિમેન્ટ વગરનો માલ તો કઈ નાખવામાં આવ્યો ન હોય.
ને જાઓ જાઓ ને, પણ આને પીસીસી કહેવાય કે તમે વિચાર કરો ને,
બિલકુલ, મતલબ તમને હું કહું, બિલકુલ સિમેન્ટ વગરનો માલ તો કઈ નાખવામાં ન આવે.
હાથમાં હાથ બતાવો, આમાં ક્યાં સિમેન્ટ છે? જો જો, આને પીસીસી, આને તમે પીસીસી કહેશો?
એમને સિમેન્ટ જ હાથમાં ચોટે એવું હોય. હા, તમે
અમે તો ગાંડા જેવા.
આ જો, આ જો,
આ પીસીસી જો. ઓ સાહેબ, આ બાજુ બોલાવ રે ને, આ સાહેબ ને બોલાવે.
આવો આવો,
આવો આવો, આ પીસીસી જો.
એમાં નીચે ઉતરવાની વાત જ નથી.
હા તો
આ પીસીસી જો એ તમારી એ.
આ જો, આ જો તમારે પીસીસી.
હા, આ પીસીસી કહેવાય કે આ
એ તો જેસીબી થી રેતી ભરીને અહીંયા ખાલી કરેલી.
એ બી તોડો જોઈએ તો. હા, પીસીસી આ.
આ જો,
આમાં માલ જો
હા, એને બતાવ, એને બતાવ, પીસીસી આ એને બતાવ.
આ નજર બહારની વાત નથી, જે છે એ તો સામું જ
એવું આ એ ખોટી વાત, નજર વાત ને આ ખોટી વાત એ.
આ પીસીસી છે.
આ પીસીસી નહીં કહેવાય.
એમાં શેરમીઠી હોવી તો હેર.
સામું જ છે. એમાં કઈ હોય તો જવાનું નથી.
પીસીસી કરવાનો તમારો નિયમ તો
આ નિયમ
કામ કરવાનો.
હા, ફક્ત રેતી છે, રેતી.
એ હરીશ પોજો એ
હાથમાં બતાવ, દૂર હા, આ બાજુ બતાવજે વિડીયોમાં.
દૂર રહા, દૂર રહા. અરે એ ઠુમ છે એ
હરેશ, આ બાજુ બતાવ.
એઠો નહીં.
રેતી
કઈ નહીં સિમેન્ટ, કहीं भी નહીં સિમેન્ટ.
એકલી રેતી હા, રેતી
ये સિમેન્ટ જ કઈ નહીં है, ખાલી
આ તમને કેવું લાગે, આ પીસીસી નો માલ છે કે પછી રેતી જ છે?
રેતી જ.
આ જો હાથમાં સિમેન્ટ નથી લાગતું, બિલકુલ
હજુ કઈ મટીરિયલ બગડ્યો નથી તો આ લોકો
બિલકુલ સિમેન્ટ નથી. આ પીસીસી કહેવાય.
વ્યવસ્થિત પીસી કરીને એમાં.
વાત નથી, એમાં બતાવે છે એ બધાને જજમેન્ટ લેવાની વાત.
આ ભુજાડ ગામ નાનું છે, ભુજાડ ગામ નાનું છે, પરંતુ દરેક યુવાનોનો હું ખૂબ જ આભાર માનું છું. આવી રીતે જાગૃત હોવું જ જોઈએ, દરેક યુવાનો જાગૃત રહેવા જ જોઈએ ને આવી રીતે કામ રાખવું જ જોઈએ.
અને કામની અંદર ધ્યાન રાખવું જ જોઈએ, ગામ વાળાને જ રાખવું જોઈએ.
હવે કોન્ટ્રાક્ટર, હા,
આપણે કાંઈ ના નથી પાડતા, ગામ વાળાને ધ્યાન રાખવું, તમ તારે રાખવું જ જોઈએ.
હવે
હું તો કહું અહીંયા જ રાખવું જોઈએ ધ્યાન.
ભલે અનિકેતભાઈ ભૂલ સ્વીકારે કે નહીં સ્વીકારે, કેમેરામાં જ છે, બરાબર છે?
હા, અને ગામના લોકોને કાંઈ પણ તમને એમ થાય ભૂલ છે તો તમે આવીને કહી દો, સુધારો કરવામાં આવશે. આપણામાં હશે તોય આવશે, નહીં હોય તોય આવશે.
ઓકે, સરપંચ સાહેબ બે શબ્દ બોલી દો, પછી આપણે છૂટા પડીશું.
તો આજે અમે ગિરીશભાઈ પ્રેસવાળા એ પણ આવ્યા, બધા ગામ લોકોએ જે શરૂઆત કરી છે સ્કૂલનું પાયાનું, ને એ લોકોને લાગ્યું કે શરૂઆતમાંથી કામ બરોબર નથી, ક્વોલિટી જે ગુણવત્તામાં એમાં મટીરિયલમાં બી એ લોકોને ખામી દેખાય, જેથી કરીને અમે કોન્ટ્રાક્ટર હું નામ અનિકેતભાઈને બોલાવ્યો.
અનિકેતભાઈ
પછી અમે શિક્ષણ ખાતામાં અમે શિક્ષણ આપણે અધ્યક્ષ એને બી જાણ કર્યો, પછી મેં આરએમબીમાં બી જાણ કર્યો, પછી પીડબ્લ્યુડીમાં બી જાણ કર્યો કે અમારામાં નથી આવતું એમ કહેતા અમે એ લોકોને અધિકારી જિલ્લા પંચાયતના કોઈ આવ્યો નથી ને અમે કોન્ટ્રાક્ટને અમે ગિરીશભાઈ પત્રકાર જોડે અને ગામવાળા બધા સભ્યો, ઉપસરપંચો અને વડીલો આગેવાનોની હાજરીમાં અમે બધું તપાસ કરીને એવો નિર્ણય કર્યો છે કે આ ભુજાળમાં પાયાનું કામ ચાલ્યું એ જ આપણે 311 ડાંગ જિલ્લામાં જે સ્કૂલોમાં જે 1થી 8થી ધોરણમાં 2 માળની સ્કૂલો કોન્ટ્રાક્ટરો બારો ના આવીને આપણને 2 કે 3 મહિનામાં કામ પતાવી જાય તો આપણું ભવિષ્ય છોકરાઓનું 50-60 વર્ષ સ્કૂલ ચાલે એવું ગુણવત્તા સારી રીતે બનાવે, બધા ગામોવાળો ધ્યાન આપવું જોઈએ. આ શરૂઆત થઈને આપણે એમને કીધું છે કોન્ટ્રાક્ટરને કે ભલે તું દિવાળી સુધીમાં બનાવ, પણ સારું કામ કરે તને ગામવાળા બી સપોર્ટ કરે ને બધા ગામવાળા એને સારું કે આ પાયાથી આપણાને આને સજાગ કરી દીધું છે. ને અડધે વચ્ચે બી મટીરિયલમાં કોઈ આપણને ગુણવત્તામાં ખામી લાગે તો ગામવાળા પછી કાયદેસરનું કામ કરે તે પછી કોન્ટ્રાક્ટરની જવાબદારી ને શિક્ષણ સમિતિની ને શિક્ષણ અધ્યક્ષ ને શિક્ષણ અધિકારીની જવાબદારી રહેશે.
અટકાવશે.
ને આર્કિટેક્ટ એ બી અમે બોલાવ્યા પણ આવ્યો નથી, એ બી બહાનું કરીને ભાગી ગયેલો છે, તો એને બી અમે શામ સુધીમાં એને બોલાવું ને હજુ અહીંયા જે જે આપણે એસ્ટિમેટ મુજબ અમે પાયો ને બધું ચકાસણી કરીને ત્યારબાદ અમે આ કામ પ્રાથમિક શાળાનું ચાલુ કરીશું.
અને વિડીયો કોન્ફરન્સ ચાલુ છે.
જિલ્લામાંથી એન્જિનિયર આવ્યો છે અને તાલુકામાંથી પણ એન્જિનિયર, બંને એન્જિનિયરો આવ્યા છે. હવે એમને પણ આપણે આ પીસીસી કરેલ રેતી ચેક કરવા આપી છે. આ જિલ્લાના એન્જિનિયર સાહેબ હાથના હાથમાં રેતી છે સિમેન્ટ વગરની, પીસીસી કરેલી. જો હાથને બિલકુલ સિમેન્ટ લાગ્યું નથી.
આ તાલુકા, હા, આ તાલુકાના એન્જિનિયર છે. ખબર પડી ગઈ એમને કે બરાબર બે નંબર કરવામાં આવ્યું છે, પીસીસીમાં બિલકુલ સિમેન્ટ નથી. જોઈને મિત્રો, આજે લગભગ 4 વાગ્યા છે અને આ જિલ્લામાંથી અને વઘઈ તાલુકામાંથી બંને એન્જિનિયર સાહેબો આવ્યા છે. તેઓને પૂછવામાં આવ્યું, જો આમાં રેતીમાં સિમેન્ટ છે? તેમણે જોયું કે સિમેન્ટ નથી, એટલે એ લોકો પણ શરમાઈ ગયા. આખું ગામ ભેગું થઈ ગયું છે, બધા યુવાનો ભેગા થઈ ગયા છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, જુઓ આ ગામના વડીલો, જુઓ યુવાનો, આ બધા જાગૃત વ્યક્તિઓ છે, એટલા માટે પોતાના ગામમાં થઈ રહેલ ભ્રષ્ટાચારને અટકાવી દીધો, બાંધકામ અટકાવી દીધું છે. આ જુઓ, ભાઈ નીચેથી રેતી કાઢી રહ્યું છે. પીસીસી કરેલું છે ગઈકાલનું, એ હાથથી જ નીકળી આવે છે, એને કંઈ ખોદવાની પણ જરૂર નથી. બરાબર છે. હવે એમની સાથે આપણે વાત કરીશું. અને સાહેબ તમે?
જિલ્લાના એન્જિનિયર.
જિલ્લાના એન્જિનિયર છે, ડાંગ જિલ્લામાંથી આવ્યા છે હવાથી. સાહેબ તમારું પૂરું નામ?
અલ્પેશ પટેલ.
અલ્પેશ પટેલ. ક્યાંથી?
વાંસદા તાલુકા એન્જિનિયર.
વાંસદા
તાલુકા એન્જિનિયર.
તાલુકા એન્જિનિયર, વઘઈ તાલુકા એન્જિનિયર. તો અહીંયા જે બાંધકામ અટકાવવામાં આવ્યું છે, કેમ અટકાવવામાં આવ્યું? તમે જવાબ આપશો?
એટલે ખોદાણ ઓછું કરેલું છે એટલા માટે એમ.
બીજું પીસીસી આમ તેમ
પીસીસી થોડુંક બરાબર કરેલું ને
થોડુંક કે પછી આખું બેકાર છે?
એટલે બેકાર છે, બરાબર.
પીસીસી આખું બેકાર છે, બરાબર. જે તાલુકાના એન્જિનિયર છે એ પણ કબૂલ કરે છે, જિલ્લાના એન્જિનિયર સાહેબ છે એમને પણ પૂછીશું, તમને કેવું લાગ્યું પેલું પીસીસી સાહેબ?
એ કામમાં ક્ષતિ જણાયેલ છે, ફરીથી તોડી.
સત્ય એટલે તેમાં સિમેન્ટ દેખાય કે નથી દેખાય?
ના, નથી દેખાતી.
સિમેન્ટ નથી દેખાતી, બરાબર. જિલ્લાના એન્જિનિયર સાહેબ પણ કબૂલ કરે છે.
જે બે ત્રણ.
તમારું જરાક નામ કહીશો?
ચંદુભાઈ પટેલ.
ચંદુભાઈ પટેલ સાહેબ જિલ્લાના એન્જિનિયર સાહેબ પણ છે આપણી વચ્ચે ને તાલુકાના એન્જિનિયર પણ છે. એમની પૂરેપૂરી જવાબદારી બને છે. આ શિક્ષણ ક્ષેત્રનું જે બિલ્ડિંગ છે, બાળકો અહીંયા ભવિષ્યમાં ભણવાના છે અને એમાં જે આવી રીતે ગોબાચારી ચલાવી લેવામાં આવે છે.
ના, બિલકુલ નહીં.
તમે બિલકુલ નહીં.
ના ના, બિલકુલ નહીં.
તો તમારા જે પેલા કોન્ટ્રાક્ટર ક્યાં કહેતા હતા કે તમે ભૂલ બતાવો પેલા, એમ કહેતા હતા, તો આ ભૂલ તો નજરની સામે જ છે, બરાબર. પેલું બિલોરી કાચથી જોવાની કંઈ જરૂર નથી, આખું સામે દેખાય છે. આ ગામના યુવાનોનો આભાર કે તમે જાગૃત છો. રાત્રે આ લોકો કેટલા વાગે અહીંયા આવેલા તમે? રાત્રે 11 વાગે. પછી ઘરે ક્યારે ગયેલા?
1 વાગે, 1 વાગે મને ઉઠાડવા આવેલા.
9 થી 11 આ લોકો અહીંયા હતા. આ લોકોએ કામ ચાલુ કરી દીધું હતું. આ તો કેવું કે સાહેબ, હવે રાત્રે આ લોકોને આવતે ને તો રાતોરાત આ લેવલ થઈ જવાનું હતું, એટલે મતલબમાં કૌભાંડ આખો દબાઈ જવાનું હતું.
કરી દેવાનું.
પણ ભવિષ્યમાં કોઈ બાળકો દબાઈને મરતે તો?
ને ગામની જાગૃતિ સારી જ છે ને.
ગામની જાગૃતિ સારી છે, ગામ નાનું છે પણ જાગૃતિ સારી છે. તો હવે આનું શું કરવાનું સાહેબ? હવે
એ તોડીને ફરીથી કરવામાં આવશે સરથી.
તો થોડું હજુ ઊંડાણ પાયા ખોદાશે
હા, 1.5 મીટર ગ્રાઉન્ડ લેવલથી કરવામાં આવશે.
ગ્રાઉન્ડ લેવલથી 1.5 મીટર, બરાબર ખોદાણ થશે અને પછી ત્યાર પછી જ્યારે બાંધકામ કરો ને ત્યારે કોણ આવશે?
1.5 મીટર ખોદાણ અને ત્યારબાદ ડ્રોઈંગ મુજબ
એ કોઈ જ નહીં, એન્જિનિયર જોશે,
તાલુકાના એન્જિનિયર અને એક થર્ડ પાર્ટીના એન્જિનિયર હાજર રહેશે.
હાજર રહેશે, બરાબર. તો કંઈ વાંધો નહીં, ગામના મિત્રો તમે ચિંતા નહીં કરશો, બિલ્ડિંગ સારું જ બનશે. આ તમારી જાગૃતિના કારણે બિલ્ડિંગ સારું બનવાનું છે, નહીં તો આ તો કેટલાક વર્ષમાં જ આ ખરાબ થઈ જશે, કાં તો સ્લેબ તૂટતે, ગમે તે થશે, કારણ કે પાયા તો બેસતે જ, કારણ કે નીચેનું આ એન્જિનિયર સાહેબ લોકોએ કહી દીધું કે બિલકુલ સિમેન્ટ નાખ્યું તેમાં નથી, સિમેન્ટ વગરની રહેતી પીસીસીમાં. આ પહેલી વખત જોવા મળ્યું કે સિમેન્ટ વગરનું પીસીસી. અને આ જે મિત્રો આપણી સામે છે ને સાહેબ, આ તો કડિયા કામમાં બહુ સુરતમાં કેટલા વર્ષ બિલ્ડિંગો બાંધી તમે? 25 વર્ષથી. એટલે અહીંના જે યુવાનો છે મોટા ભાગે આ કન્સ્ટ્રક્શનના અનુભવીઓ છે, એટલે એન્જિનિયર કરતાં પણ આ જે કામ કરતા હોય ને કડિયા, એ લોકોને અનુભવ વધારે હોય.
બરાબર. અનુભવી
હા, એન્જિનિયર ભણીને આવતો હોય ત્યારે આ લોકોનો અનુભવ બોલે, એટલે હા જાતો અનુભવ.
જાતે
એટલે આ લોકોએ જે જોયું કે ખોટું થયું છે એટલે આ લોકોએ કામ રોક્યું છે, રોક્યું છે બરાબર છે ને સાહેબ?
બરાબર છે.
હવે રોક્યું એ બરાબર જ છે. સાહેબ તમારો પણ આભાર, તમે સ્થળ પર આવ્યા. હમણાં જ હું કાલીબેલ ગયો હતો, હું પત્રકાર છું, કદાચ ગિરીશ ગિરજાલે નામ સાંભળ્યું કે નહીં સાંભળ્યું નહીં ખબર, પણ આજે આપણે પહેલી મુલાકાત થઈ છે, વાંધો નહીં. અમે તમારા પર આક્ષેપ નથી મૂકતા, પણ જે ખોટું થયું છે એ થયું છે, બરાબર, એ તમારે સ્વીકારવું પડે અને ફરીવાર આ તમારે તોડીને વ્યવસ્થિત કરવું પડે.
તોડીને નવું થશે.
અને હવે થોડું ધ્યાન આપજો કે પાયાનું કામ ચાલુ થાય એટલે તમે જરાક હાજરી આપજો, બરાબર છે? તો મિત્રો જોયું ને, તમારા બાજુ પણ આવું બાંધકામ થતું હોય અને ખોટું દેખાય તો અમને સંપર્ક કરજો. ઓકે, આ સાહેબો છે, જાણ કરે એટલે આવી જ જાય, પણ જાણ જ નહીં કરીએ આપણે તો પછી એ દબાઈ જાય.
કેમ કે
એને શું ખબર પડે બિચારા,
હા
એમાં એવું છે ગિરીશભાઈ,
એ લોકોની
હા,
એમને બી એક જ સાઈડ નહીં મળે, એ બી ઘણી સાઈડમાં
ભૂલ નથી.
એટલે ઘણી સાઈટો હોય, પરંતુ આ જે છે આમાં બેદરકારી જાણ કરે તો ખબર પડે.
ફરતા હોય. હા, એટલે જો જાણ કરે તો ખબર પડે એમ.
હવે જો ને મજૂરિયા તો બિચારા શું કરવાના, આવી રીતે નાખી દો એટલે નાખી દે.
નાખી
એની જ વાત કરો તો આ જે જુવાનો હતા એ લોકોએ કીધું કે બકેટમાં પેલું રેતીને કપસી ભરીને નાખી દીધી નીચે, અને ત્યાર પછી 3 ગુણ સિમેન્ટ નાખીને આમ આમ કરીને કરી દીધું. અંદર એમ જ છે, અંદર એમ જ છે, પેલું આમ કોલ નથી કર્યું, એમ માલ નથી બનાવ્યો, આમ ઉપર જ ખાલી આમ પેલું મસ્ત દેખાય છે એ કર્યું છે, બરાબર છે?
થઈ જશે.
તો કે વાંધો નહીં, તમે કરી આપજો, બરાબર. તમારે આવવાનું તમારી જવાબદારી છે, તમારે આવવું પડશે.
ચોક્કસ ચોક્કસ મારે તમને ખાતરી.
ને સંતોષભાઈ કઈ કેવું છે તમારે?
હા બસ સાહેબ, અમારું કહેવાનું એ જ છે કે અમારા ગામના વિકાસ માટે એ જે ઊભો થયેલું છે તે બધું તોડવાનું છે.
તોડીને નવેસરથી વ્યવસ્થિત બનાવવામાં આવે.
પછી નવેસરથી અમે જોવું એ નીચે અમને હાડ મુરુમ લાગેલી છે કે નહીં છે એ બી જોવું અમે. પછી તમે પીસીસી નાખો ને પછી કોલમ ઊભો કરો, એમાં મારા કહેવાનું છે.
વાંધો નહીં.
ઓકે, આભાર. ચાલો, ઓકે સાહેબ, મળીએ. ઓકે, ચાલો મળીએ.
ભુજાલની ગામવાસી પછી પાલા તમે રાત્રે બી તમે જો તમારો સુપરવાઇઝર ને તમે કોન્ટ્રાક્ટર છો, બરોબર? એ જ રીતે ગામના વડીલો, આગેવાનો, પોલીસ પટેલ બધા રહી ગામ.
માઇક દેને સુભાષભાઈ ખિસ્સામાં પૂરી દે.
લે માઇક લે.
પણ આ રાત્રે જો હાજે ને હાજે તમે પાયો ખોદીને, આ લોકોએ મને રાત્રે બી ફોન કરેલો કે રાતના કામ ચાલુ કર્યું છે, તો તમારે લગભગ તમે નહીં હતા, પણ તમારા ઓપરેટરને બંધ કરાવ્યો.
અટમ કોઈ ખિસ્સામાં કોઈ.
ત્યાર પછી મને આ લોકોએ 6 વાગે ફોન કરાવ્યો કે સરપંચ સાહેબ આવો, કે આ પાયાથી જ હમણાં આ રીતે કામ ચાલતું છે, તો આપણે આર્કિટેક્ટને ને બધા બોલાવો. એટલે પછી મેં આવીને જોયું, પછી અમે પ્રેસવાળાને બધાને બોલાવ્યું, શિક્ષણમાં બી જાણ કર્યું, આરએમબીમાં બી જાણ કર્યું ને આ પીડબ્લ્યુડીમાં બી જાણ કર્યું કે ભાઈ આ કોના થકી અંડરમાં આવતું છે.
ધારાસભ્યને બી ફોન કરી દીધો બધાને.
તો એ લોકોએ ચોખ્ખી ના પાડી કે પીડબ્લ્યુડી ને આરએમબી વાળાએ કાર્યપાલકે કીધું કે અમારે નથી આવતું, એ ડાયરેક્ટ ગાંધીનગરથી શિક્ષણ ખાતામાંથી આવે તો આર્કિટેક્ટ એને ત્યાંથી મળશે. તો એને બી મેં 9 વાગ્યા સુધી જાણ કરી કે તમે 10 વાગે પહેલા આવી જાઓ બધા, જેથી કરીને આપણે કાયદેકીય રીતે એસ્ટિમેટ પ્રમાણે ચકાસણી થાય. તો પછી હવે હાલમાં તમે એકલા જ આવ્યા, સાહેબને ફોન કર્યો એ બી નહીં આવ્યો. તમારે ગામવાળા એવું કેવું છે કે આ ફરીથી પાયો નાખ્યો છે, જે પાયો આપણે હાડ મુરવામાં આવે ત્યાં સુધી ખોદીને ત્યાંથી આપણે આ ફ્લોરિંગ કરીને એને આપણે બનાવવાનું છે.
શોધવાનું છે.
એટલે આ રીતે તમે કરશો તો ગામવાળા સંમત રહે.
અને એક.